તારીખ ચોવીસમી સપ્ટેમ્બર બપોરના ચાર વાગી રહ્યા હતા. ગાંધીનગરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એક આરોપીને લઈને નર્મદા કેનાલ ઉપર પહોંચે છે, કારણ કે એક જગ્યાએ હત્યા થઈ હતી. એ હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ આરોપી પાસે કરાવવાની હતી. તેના હાથમાં હાથકડી હતી, પણ પોલીસના વાહનમાંથી ઉતરતા જ તેણે પોલીસની પિસ્ટલ ખેંચી અને પોલીસવાળા ઉપર ફાયરિંગ કર્યું. તારીખ ચોવીસમી સપ્ટેમ્બર બપોરના ચાર વાગી રહ્યા હતા. ગાંધીનગરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એક આરોપીને લઈને નર્મદા કેનાલ ઉપર પહોંચે છે, કારણ કે એક જગ્યાએ હત્યા થઈ હતી. એ હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ આરોપી પાસે કરાવવાની હતી. પણ આ આરોપી બહુ શાતિર હતો, તેના હાથમાં હાથકડી હતી, પણ પોલીસના વાહનમાંથી ઉતરતા જ તેણે પોલીસની પિસ્ટલ ખેંચી અને પોલીસવાળા ઉપર ફાયરિંગ કર્યું. વળતા જવાબમાં પોલીસે ફાયરિંગ કર્યું અને જેમાં આ ગુનેગાર માર્યો ગયો. કોણ હતો આ ગુનેગાર અને કેમ થયું તેનું એન્કાઉન્ટર, તેની વાત હું તમને ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં કહેવાનો છું. તો વિગતથી આખી વાતને સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ઘટના છે તારીખ વીસ સપ્ટેમ્બરની. વીસ સપ્ટેમ્બરના રોજ અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં રહેતો પચીસ વર્ષીય વૈભવ વનમાળીનો જન્મદિવસ હતો, એટલે તે પોતાના મિત્રો સાથે જન્મદિવસની પાર્ટી કરવા નીકળે છે અને એક રેસ્ટોરન્ટની અંદર કેક કટિંગ થાય છે. રાતના બાર વાગે બધા મિત્રો છૂટા પડે છે, પણ આ મિત્રમાં વૈભવની એક ગર્લફ્રેન્ડ હતી. બધા છૂટા પડ્યા પછી વૈભવ અને તેની ગર્લફ્રેન્ડ સ્કોડા કારમાં નીકળે છે અને અમદાવાદના તપોવન સર્કલથી તેઓ નર્મદા કેનાલના સર્વિસ રોડ ઉપર આવે છે, કારણ કે બંને એકલામાં વાત કરવા માગતા હતા. રાતના એક વાગી રહ્યો હતો ત્યારે આ બંને પોતાની કારમાં હતા, ત્યારે એક અજાણ્યો હુમલાખોર ત્યાં પહોંચે છે. તેના હાથમાં ધારદાર ચાકુ હતું. તે બંનેને કારની બહાર કાઢે છે અને પછી લૂંટના ઈરાદે તેમની ઉપર હુમલો કરે છે, જેમાં વૈભવ વનમાળીનું મોત થાય છે. યુવતી ગંભીર રીતે ઘાયલ થાય છે. તેને અમદાવાદ સિવિલમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેની ઉપર સર્જરી થાય છે. પોલીસની આબરૂના ચીથરા ઉડ્યા હતા, કારણ કે ગુજરાતના પાટનગર નજીક જ આ ઘટના ઘટી હતી. આ ઘટના અંગે અડાલજ પોલીસે હત્યા અને લૂંટનો ગુનો દાખલ કર્યો અને તપાસનો ધમધમાટ શરૂ થયો.
અડાલજ પોલીસની સાથે ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ નર્મદા કેનાલ ઉપર આવે છે, કારણ કે ગાંધીનગરથી આદેશ છૂટ્યો હતો, કોઈ પણ કિંમતે આરોપી પકડાવવો જોઈએ. હવે આ આખો જે નર્મદા કેનાલનો રસ્તો છે તે સુમસામ છે, રાતનું અંધારું છે અને ખાસ તકલીફ ત્યાં હતી કે ત્યાં સીસીટીવી કેમેરા નથી. તો કઈ રીતે આરોપીને શોધવો એ પોલીસ માટે બહુ અઘરું કામ હતું. ઘાસની ગંજીમાંથી એક સોય શોધવા જેટલું મુશ્કેલ કામ હતું. આ દરમિયાન Gandhinagar L C B, Gandhinagar S O G, Ahmedabad crime branch પોતાની ટેકનિકનો ઉપયોગ કરે છે અને જ્યારે કોઈ આરોપીનો ચહેરો જોયો નથી, કોઈએ સીસીટીવી કેમેરામાં ફૂટેજ જોયા નથી, એ વખતે આ આરોપીને શોધવો અઘરો તો હતો પણ મુશ્કેલ નહોતો કે અશક્ય નહોતું. પોલીસે આ વિસ્તારની અંદર કેટલા મોબાઈલ ફોન રાત્રે એક્ટિવ હતા એના ટાવર ડમ્પ લેવાની શરૂઆત કરી. રાતનો સમય હોવા છતાં માહોલ નવરાત્રિનો હતો એટલે ઘણી બધી જગ્યાએ યુવક યુવતીઓ અને અનેક રાહદારીઓ આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે. ટાવર ડમ્પ લેવામાં આવ્યું ત્યારે હજારોની સંખ્યાની અંદર પોલીસને આ વિસ્તારમાં એક્ટિવ નંબર મળ્યા. હજારોની સંખ્યામાં મળેલા એક્ટિવ નંબરમાંથી શંકાસ્પદ નંબર શોધવાનો હતો. પોલીસે આ ખાસ અપનાવેલા સોફ્ટવેરની અંદર આ બધા જ નંબર નાખવામાં આવ્યા. ત્યાં એક શંકાસ્પદ નંબર પોલીસને નજરે પડે છે, કારણ કે આ એવો નંબર હતો જેનું નામ હતું વિપુલ ઉર્ફે નીલ પરમાર. વિપુલ ઉર્ફે નીલ પરમાર એ અગાઉ આ પ્રકારના ગુના આચરી ચૂક્યો હતો. એણે હમણાં સુધી આ પ્રકારની બાર ઘટનાઓને અંજામ આપ્યો હતો, જેમાંની ચાર ઘટના તો અડાલજ પોલીસ સ્ટેશનમાં જ નોંધાઈ હતી. એટલે સૌથી પહેલાં શંકાના દાયરામાં વિપુલ પરમારનું નામ આવે છે. અડાલજ પોલીસ માટે સમસ્યા એ હતી કે હવે વિપુલ ક્યાં છે તે શોધવાનો છે. તેના જૂના રેકોર્ડ તપાસ્યા ત્યારે ખબર પડી કે વિપુલ બે હજાર એકવીસમાં તેની ધરપકડ થાય છે અને ઓક્ટોબર ચોવીસ સુધી તે જેલમાં હતો અને ઓક્ટોબર ચોવીસ પછી તે છૂટ્યો. બસ આટલી માહિતી પોલીસને પહેલી પ્રારંભિક તબક્કે મળે છે કે વિપુલ અત્યારે જેલની બહાર છે. આ ગુનો વિપુલે આચર્યો હતો એવા પુરાવા નહોતા, પણ કેટલીક મહત્વની બાબત હતી. પહેલાં તો જ્યાં બનાવ બન્યો ત્યાં તેનું ટાવર લોકેશન આવી રહ્યું હતું, એટલે વિપુલની હાજરી ત્યાં હતી એ એસ્ટાબ્લિશ થતું હતું. હોસ્પિટલમાં યુવતી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી, પણ તેનું નિવેદન નોંધવું પોલીસ માટે અનિવાર્ય હતું, કારણ કે આખી ઘટનાને નજરે જોનાર એકમાત્ર આ યુવતી હતી.
મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર હોસ્પિટલ પહોંચે છે અને વેન્ટિલેટર ઉપર રહેલી યુવતીને ધીરે ધીરે પૂછવાની શરૂઆત કરે છે અને યુવતી ત્રુટક ત્રુટક માહિતી આપે છે, જેમાં એક મહત્વની માહિતી આ યુવતી આપે છે કે આ ગુનેગારે, એટલે કે વિપુલ પરમારે આ યુવતી સાથે પણ જબરજસ્તી કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે એનો સામનો કરતી આ યુવતીએ એના મોઢા ઉપર નખોરિયા ભર્યા હતા, એટલે એના ગાલ ઉપર કે એના આંખ ઉપર નખોરિયાના નિશાન છે એવું આ યુવતીએ માહિતી આપી હતી. આ દરમિયાન હવે આ નંબર જે છે એને સર્વેલન્સમાં મૂકવામાં આવે છે અને અડાલજ પોલીસને જાણકારી મળે છે કે વિપુલ દહેગામ પાસેના એક ગામમાં સંતાયો છે. પોલીસની ટીમો તાત્કાલિક ત્યાં રવાના થાય છે. રાતનો સમય છે. પોલીસ જ્યાં પહોંચે છે એ દરવાજાને તાળું હતું. પોલીસ વિમાસણમાં પડે છે, કારણ કે માહિતી ચોક્કસ હતી કે વિપુલ આ જ ઘરમાં છે, પણ ત્યાં દરવાજા ઉપર તાળું હતું એટલે પોલીસ દરવાજાને ખટખટાવે છે. ત્યારે જ પોલીસના ધ્યાનમાં આવે છે કે પાછળના ભાગેથી કોઈ ભાગી રહ્યું છે. પોલીસની ટીમો તરત ઘરના પાછળના ભાગે જાય છે, ત્યારે જુએ છે કે વિપુલ નજીકમાં આવેલા રેલવે ટ્રેક ઉપર દોડી રહ્યો હતો. વિપુલને જીવતો પકડવો અનિવાર્ય હતો એટલે પોલીસ હવામાં એક રાઉન્ડ ફાયર કરે છે, પણ વિપુલ અંધારામાં ઓગળી જાય છે. આમ પહેલી વખત પોલીસ પાસે વિપુલ આવ્યો, પણ પોલીસના હાથમાંથી છટકી ગયો. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના joint police commissioner Sharad Singhal અને ડીસીપી અજીત રાજિયાણ પોતાના નવ પોલીસ ઇન્સ્પેક્ટરોને એકત્રિત કરે છે અને તેમને બ્રીફિંગ આપે છે કે આપણે પણ આ તપાસનો હિસ્સો છીએ. ઘટના ભલે ગાંધીનગર જિલ્લાની હોય, પણ આપણા માટે આ એક ચેલેન્જ છે. આપણે આરોપીને શોધી કાઢવાનો છે. આખી ઘટના પછી પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ આ જે આરોપી છે એ જેલમાં હતો ત્યારે જેલમાં તેની સાથે કોણ કોણ આરોપી હતા તેની વિગત એકત્રિત કરે છે. મેહુલ ચૌહાણ માહિતી એકત્રિત કરે છે કે આરોપીના સગા સંબંધી કેટલા છે અને પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ બાતમીદારોની એક ટીમ ઊભી કરે છે અને વિપુલ પરમારના જેટલા સગાવાલા કે જેટલા મિત્રો હતા તેમના ઘરની બહાર ખાનગી માણસો ગોઠવાઈ જાય છે. પોલીસને આશંકા એવી હતી કે જો પોલીસના માણસો જોશે તો વિપુલ ત્યાં આવશે જ નહીં. આમ બધી જ જગ્યાએ બાતમીદારો ગોઠવાઈ ગયા હતા. આ દરમિયાન એક મહત્વની માહિતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળે છે કે રાજકોટ નજીક આવેલા એક કાગદડી નામના ગામની પાસે વિપુલની બહેન રહે છે, તેની બાજુમાં વિપુલ પરમાર જોવા મળ્યો છે. આમ ખાનગી બાતમી હતી એટલે તાત્કાલિક મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર માધુરી ગોહિલને રવાના કરવામાં આવે છે. માધુરી ગોહિલ ત્યાં પહોંચે છે ત્યારે આ આરોપીની જે મોડેઝ ઓપરેન્ડી હતી એ ઓપરેન્ડી સાચી પડી કે ત્યાં આગળ પણ મુખ્ય દરવાજા ઉપર તાળું હતું. આ પોલીસને ગુમરાહ કરવા માટેની વિપુલ પરમારની સાજિશ હતી. પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એ ગુજરાતની એક પ્રોફેશનલ બ્રાન્ચ છે. કેવી રીતના આરોપી સાથે ડીલ કરવું તેમની તેને સારી રીતે ખબર હતી. એટલે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ ત્યાં પહોંચે છે તે દરવાજાને અડ્યા વગર ઘરની પાછળના ભાગે જાય છે અને બારી ખોલી બારી વાટે ઘરમાં દાખલ થાય છે. ત્યાં તેમને વિપુલ પરમાર મળી આવે છે. વિપુલ પરમારને જોતા જ પીઆઈ માધુરી ગોહિલ તરત ઓળખી જાય છે, કારણ કે તેના ચહેરા ઉપર નખ વાગવાના નિશાન હતા. ત્યાંથી તેને અમદાવાદ લાવવામાં આવે છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં તેની આકરી પૂછપરછનો દોર શરૂ થાય છે. ત્યારે વિપુલ પરમારે જે સત્ય કહ્યું એ બહુ ચોંકાવનારું હતું, જે કાગળ ઉપર નહોતું, પણ તમારે જાણવું જરૂરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ જ્યારે વિપુલ પરમારની પૂછપરછ કરે છે ત્યારે તેણે આખી ઘટનાને બયાન જરા જુદી રીતે કરી અને એનું બયાન એવું હતું કે વિપુલ પરમાર લાંબા સમયથી નર્મદા કેનાલ ઉપર ઝાડીઓમાં છુપાયેલો રહેતો હતો. આ સ્થળે જે લોકો આવે તેને નિશાન બનાવતો હતો. સામાન્ય રીતે આ નિર્જન જગ્યા છે, એટલે નિર્જન જગ્યા ઉપર જે લોકો આવતા હતા એ બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હતા અને કા પછી લગ્નેતર સંબંધવાળા લોકો જ આ પ્રકારની નિર્જન જગ્યા પસંદ કરતા હતા. એટલે આમની સાથે ગુનો આચરે તો કોઈ ફરિયાદ કરવા પણ તૈયાર ન થાય તેવી સ્થિતિ હતી, કારણ કે પોતાના સંબંધો ખુલ્લા પડે. તેણે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પાસે કબૂલ કર્યું કે અત્યાર સુધી તેની સામે ભલે બાર ગુના નોંધાયા હોય, પણ આ પહેલા તે આ પ્રકારની વીસ ઘટનાઓને અંજામ આપી ચૂક્યો, જે અંગે કોઈ દિવસ ફરિયાદ નોંધાઈ નથી. હવે બનાવના દિવસે એટલે કે તારીખ વીસમી સપ્ટેમ્બરના રોજ વિપુલ પરમાર ઝાડીમાં પોતાના શિકારની રાહ જોઈ રહ્યો હતો, ત્યારે તે એક સ્કોડા કાર આવતી જોવે છે. સ્કોડા કાર ત્યાં અટકે છે. વિપુલ અડધો કલાક સુધી ઝાડીમાં સંતાયેલો રહે છે અને પછી શિકાર હવે પોતાની વાતોમાં મગ્ન છે એવી ખબર પડતા તે ચૂપચાપ નીચો વળી કાર સુધી આવે છે અને ડેકી તરફ એટલે કે પાછળના ભાગેથી પોતાના શિકાર શું કરી રહ્યા છે તે જુએ છે અને બરાબર આ મોકો જોયા પછી તે કારનો દરવાજો ખોલે છે. અહીંયા ભૂલ એ હતી કે કારનો દરવાજો અંદરથી લોક નહોતો. કારનો દરવાજો ખુલતાની સાથે જ વૈભવ અને તેની ગર્લફ્રેન્ડ સામે એક અજાણ્યા માણસને જુએ છે અને વૈભવ પેલા માણસને જોતા જ સમજી જાય છે, કારણ કે એની આંખો કંઈક જુદું કહી રહી હતી.
વિપુલ પરમારનું કહેવું એવું છે કે તેનો ઈરાદો તો લૂંટનો હતો, પણ તેની નજર જ્યારે વૈભવની ગર્લફ્રેન્ડ ઉપર પડે છે ત્યારે તેની દાનત બગડી હતી, તે તેનો ઉપયોગ કરવા માગતો હતો. વૈભવ પણ આ વાત સમજી જાય છે એટલે વૈભવ કારમાંથી ઉતરે છે અને તેમના વચ્ચે ઝપાઝપી થાય છે. વૈભવ પોતાની ગર્લફ્રેન્ડને બચાવવા માટે મરણીયો બન્યો હતો, પણ વૈભવને ખબર નહોતી કે આ યુવાન પાસે કોઈ ઘાતક હથિયાર છે. થોડોક સમય રસ્તા ઉપર એકબીજા ઉપર ચડી મારામારી થાય છે. આ દરમિયાન વિપુલ પરમાર પોતાની પેન્ટના ખિસ્સામાં રાખેલું ચાકુ બહાર કાઢે છે. એક પછી એક ઘા તે વૈભવને મારવા લાગે છે. આ દરમિયાન આ યુવતી પણ વચ્ચે પડે છે એટલે યુવતીના ગળા ઉપર પણ એક ઘા મારે છે. આમ વૈભવ અને તેની ગર્લફ્રેન્ડ લોહીથી તરબોળ થઈ રસ્તા ઉપર પડ્યા હોય છે અને આ વિપુલ પરમાર આ જ કાર, એટલે જે જેની માલિકી વૈભવની હતી, તે કાર લઈ તે ભાગે છે. પણ સમસ્યા એવી થાય છે કે આ ઓટોમેટિક કાર હતી જેનું રિમોટ કંટ્રોલ વૈભવના ખિસ્સામાં હતું, એટલે જ્યારે આ કાર ભાગે છે અને આઠસો મીટરના અંતરે પહોંચે છે ત્યારે રિમોટ કંટ્રોલ અને કાર વચ્ચેનું સેન્સર બંધ થઈ જાય છે અને કાર ત્યાં અટકી જાય છે. ત્યાંથી આ હત્યારો વિપુલ પરમાર કાર છોડી પાછો જ્યાં વૈભવ પડ્યો હતો ત્યાં આવે છે. તેની દાનત ખરાબ હતી આ ગર્લફ્રેન્ડ ઉપર, એટલે ફરી તે ગર્લફ્રેન્ડ સાથે જબરદસ્તી કરવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આ ગર્લફ્રેન્ડ તેના મોઢા ઉપર નખોરિયા મારે છે અને મદદ માટે બૂમો પાડે છે, એટલે તે ડરી જાય છે. તે ત્યાંથી વૈભવ અને તેની ગર્લફ્રેન્ડનો મોબાઈલ ફોન અને વૈભવના પર્સમાં રહેલા બાવનસો રૂપિયા લઈ ત્યાંથી ભાગે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ બધી જ વિગતો જાણી અને પછી ગાંધીનગર પોલીસને તેની કસ્ટડી સોંપી, કારણ કે ગુનો અડાલજ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. તારીખ ચોવીસમી સપ્ટેમ્બર અડાલજ પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ રિકન્સ્ટ્રક્શન માટે સાંજના ચાર વાગે તેને લઈને ઘટના સ્થળે પહોંચે છે. કારની અંદર વિપુલ પરમારને હાથકડી બાંધવામાં આવી હતી, પણ તે ચાલાક હતો, તેને ખબર હતું કે હવે અહીંથી તે ભાગી શકશે નહીં, એટલે પોલીસ કારમાંથી ઉતરતી વખતે તે પાટડિયા નામના સબ ઇન્સ્પેક્ટરની પિસ્ટલ ખેંચી લે છે અને પછી તે પોલીસ સામે બંદૂક તાકે છે અને એક રાઉન્ડ ફાયર કરે છે, જેમાં હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહને ગોળી વાગે છે. ત્યાં રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર વાળા અને પરમાર તરત પોતાની પિસ્ટલ કાઢી તેને હથિયાર ફેંકી દેવાની સૂચના આપે છે, પણ તે બીજા બે રાઉન્ડ ફાયર કરે છે જે પોલીસના વાહનોને વાગે છે. આમ બે પોલીસ ઇન્સ્પેક્ટર સમજી જાય છે કે સ્થિતિ આપણા હાથની બહાર જઈ રહી છે, એટલે તે વિપુલ પરમાર ઉપર પાંચ રાઉન્ડ ફાયર કરે છે, જ્યાં વિપુલ પરમારનું મોત નીપજ્યું. આમ એક સાયકો કિલર માર્યો જાય છે. એન્કાઉન્ટરની કોઈ પણ ઘટના હોય ત્યારે અમે એન્કાઉન્ટરનું સમર્થન કરતા નથી, પણ સ્થિતિ એટલા હદે બગડી ગઈ હતી કે બાર બાર ઘટનાને અંજામ આપી ચૂકેલો આ સાયકો કિલર વિપુલ પરમાર બાર વખત જેલમાં જાય છે અને અદાલત તેને જામીન ઉપર છોડે છે અને જામીન ઉપર છોડ્યા પછી તે ફરી વખત આવી જ ઘટનાને અંજામ આપે છે. અમે માનીએ છીએ પોલીસ જ્યારે એન્કાઉન્ટર કરે છે ત્યારે એ પોલીસના ડિપ્રેશનનું પરિણામ છે, કારણ કે આપણી ન્યાયિક વ્યવસ્થા જ્યારે ભાંગી પડે છે ત્યારે પોલીસને હથિયારનો સહારો લેવો પડતો હોય છે. તો આ ઘટના છે એક સાયકો કિલરની કે જેણે અનેક લોકોની જિંદગી બરબાદ કરી અને આખરે પોલીસની ગોળીથી તે માર્યો ગયો. આ પ્રકારની સ્ટોરી તમને ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં જોવા મળશે. તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.